બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પ્રશ્ન પૂછો.
હેલો.
બોલો બોલો, પ્રશ્ન પૂછો.
હા, પ્રશ્ન એ પૂછવાનો છે સાહેબ કે મારે એક જમીન છે ને બાવીસ વીઘા રિલાયન્સમાં એક્વાયર થઈ ને એવોર્ડ બહાર પડી ગયો છે.
હમ
એક તરફી, અને એને બાર તેર વર્ષ થઈ ગયા.
હમ
ને એ જમીન જે છે એ હકીકતે મારો જે કબજો છે ને એ મારી પાસે છે જ.
હમ
ને એ અમારે સર્વે નંબર માપણી કરી હતી જુદો હતો અને મારે જે ખાતે લીધો હતો એ સર્વે નંબર જુદો હતો. દરબારે પેલા મેળવેલી જમીન હતી, ખાનગી
અવર દવર સર્વે નંબર હોય, બદલી ગયેલો સર્વે નંબર હોય, એટલે શું થયું હોય, જગ્યા કાગળ ઉપર તમારી લેવાઈ ગઈ, સ્થળ ઉપર તો બીજાનું હશે.
હા હા, એટલે સ્થળ ઉપર અમારા પાસે છે ને એ સર્વે નંબર છે ને અહીંથી મારાથી સાત કિલોમીટર દૂર છે રિલાયન્સમાં.
હમ
એ છે એ સરકારી ખરાબ બોલે છે એ સર્વે નંબર.
હવે જુઓ, બોલી જાઓ, પેલા વાત પૂરી થઈ ગઈ.
હા
હવે જે જગ્યા તમારી પાસે છે એ તમારી નથી, જે હતી એ તમારી હતી પણ તમારી નહોતી, એના જેવો કેસ છે. ઓલું છે છતાંય નથી, નથી છતાંય છે, જેમ લોજિકમાં ભણાવવામાં આવે એના જેવું થયું.
હા હા હા
જગ્યા એવોર્ડ તમે લઈ લીધો, ભલે એક તરફી એવોર્ડ થયો, એટલે જગ્યા તમારી એક્વાયર થઈ ગઈ કહેવાય, તમારા ખાતામાં પૈસા પણ આવી ગયા હોય.
હા હા હા
એટલે જે જગ્યા તમે વાવો છો એ તમારી નથી છતાંય તમે વાવો, કશું થઈ શકે નહીં, કારણ કે માલિકી હક તો તમારો પૂરો થઈ ગયો.
હા હા
સમજાઈ ગયું કે ન સમજાણું? નહીંતર ઓડિયો યુટ્યુબમાં મુકાઈ જશે ત્યારે સાંભળી લેજો.
ના સમજાણું. હા, અને ઈ લોકો એમ કે છે થઈ જશે, થઈ જશે, આજ બાર વર્ષથી એમ કે તમારું થઈ જશે.
બારના બીજા બાર વયા જશે, કશું થશે નહીં, આમાં પૈસા બગાડશો નહીં. નકર જેટલા એવોર્ડમાં પૈસા આવ્યા હતા ને તે સોંગવારી હતી, આજે નથી, જાજા ધોવાઈ જશો.
ઓહો.
હો,
હા, એટલે એવોર્ડના અમે લીધા નથી હજી, એમનો પડ્યા છે.
લીધા નતો તો એ રકમ માગવાનો દાવો કરી શકો, બાકી કાંઈ ન કરી શકો નવો.
ઓહો, બાકી કઈ વધુ પૈસા જે આપે છે, અમને પેલા પાંચ લાખ નો સોદો થયો હતો એ ટાઈમમાં, તો પછી એને કીધું કબજો બતાવો.
એ દાવા જે રકમ બાકી છે એવોર્ડની એના માટે દાવો કરો. એ જ્યારે સામૂહિક છે ને હવનું થતું હોય ત્યારે વહુનું થાય, હવે આપણું એકલું કરવા જતા અઘરું થઈ જાય એ તમારે. હા,
ના ના, અમે એકલા કઈ કોર્ટમાં કે ગયા જ નથી સાહેબ એ માટે તો બીજા બધા ગયા છે, એ પણ પાછા પડ્યા છે બધા.
આ તો આ હા હા, તો એ પાછા જ પડે, રિલાયન્સ સામે થોડા જીતો તમે.
હા, એટલે ઘણા બધા ગયા છે ભાઈ, હવે ઘરે જઈને બેસી ગયા છે, એને કોઈ જવાબ દેતું નથી.
હા હા હા,
મને ખાલી જવાબ દે છે તમારું થઈ જશે, થઈ જશે
કશું થશે નહીં તમારું. એવોર્ડના પૈસા છે એ લઈ લ્યો, વેલા મોડા ઈ જ લેવાના થશે, પછી રકમમાંથી કાંઈ આવશે નહીં.
એમ.
બાર વર્ષ પહેલા ઘણી જમીન આવતી હતી, આજે દસ ટકા જમીન નહીં આવે એનાથી, હજી દસ વર્ષ બીજા વ્યાજે હાવે નહીં આવે. હા,
હા, એ સાચું છે. અમારે ચૌદ લાખ પડ્યા છે, અમે લીધા નથી, એમ લઈ તો એમ થાય કબૂલ.
લઈ લ્યો હવે, એ લઈ લ્યો. ચૌદ ના અત્યારે તમારી એક એક કરોડના ભાવ થઈ ગયા, જમીન ન મળે તમને.
હા, ત્યાંથી જયારે લઈ લીધા તો તો ઘણા થઈ ગયા હતા.
હા હા હા, ભલે ભાઈ. હા
ભૂલ તો થઈ ગઈ આશામાં આશામાં.
હા, સાચી વાત છે, ભલે ભલે. હા,
તો આમાં કઈ કરવાનું સાહેબ નથી ને હવે બીજું તો?
કાંઈ કશું કશું કરવાનું થતું નથી. હા,
ખાલી મીઠી મીઠી વાતો કરે સાંભળવાની. હા,
હા, બસ મીઠી મીઠી વાતો કરી સાંભળવાની. કીધું ભલે, આવજો.
ભલે ભલે સાહેબ, thank you, આભાર તમારો.
હા ખેડૂત મિત્રો, એવોર્ડ જ્યારે ડિક્લેર થઈ જાય એક વખત, અને એવોર્ડ તમે સ્વીકાર્યો હોય કે ન સ્વીકાર્યો હોય, તમારા ખાતામાં આવ્યા મહત્વના નથી, એવોર્ડની નોંધ પડી ગઈ, હવે જમીન પાછી ન મળે, હવે માત્ર રકમ માટે જ દાવો થાય.
ભલે.
માર્કેટ વેલ્યુ જબરજસ્ત વધતી જતી હોય તો કાંઈ એટલું બધું વળતર આપણને સરકાર આપી દઈએ નહીં કે કંપની. તો આવા સંજોગોમાં બરાબર સમજી વિચારીને કામ કરવું જોઈએ.